નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. બાળકોને મોબાઈલની ટેવ કેટલી ઘાતક છે, જુઓ આ વિડીયો. સોશિયલ મીડિયા પર માતા અને બાળકો વચ્ચેના પ્રેમના ઘણા વિડીયો વાયરલ થાય છે, પરંતુ આ દિવસોમાં એક ડરામણો વિડીયો સામે આવ્યો છે. તે જોઈ શકાય છે કે એક માતા બાળક પાસેથી ફોન છીનવી લે છે અને તેના હાથમાં પુસ્તક મૂકે છે. થોડીવાર પછી જ્યારે માતા પાછળની તરફ જોઈને બેઠી હોય છે, ત્યારે બાળક પાછળથી આવે છે અને માતાના માથા પર બેટ વડે પ્રહાર કરે છે અને માતા જમીન પર માથું ટેકવીને પડી જાય છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે બાળકના આ હુમલાથી માતાનું મોત થયું છે. જ્યારે બાળક નીચે પડે છે, ત્યારે બાળક ફરીથી માતા પાસેથી ફોન ઉપાડે છે અને ફોનનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે. ઘણા લોકોએ તેને સ્ક્રિપ્ટેડ વિડીયો પણ ગણાવ્યો છે. એક યુઝરે લખ્યું, "આ સ્ક્રિપ્ટેડ છે, પણ અમને મેસેજ મળ્યો." અન્ય એક યુઝરે લખ્યું, "આ વિડીયો સ્ક્રિપ્ટેડ લાગે છે, પરંતુ વાસ્તવમાં એવા કિસ્સાઓ છે કે જેમાં બાળકોએ તેમના માતા પિતાને તેમના મોબાઈલ ફોન છીનવીને નુકસાન પહોંચાડ્યું હોય." આ વિડીયો ઇન્ટરનેટ પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક યુઝરે લખ્યું, "માતા પિતાઓએ તેમના બાળકોની આસપાસ મોબાઈલ ફોનના ઉપયોગ અંગે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે સ્ક્રીન પર વધુ સમય વિતાવવો અજાણતામાં તેમનામાં મોબાઈલની લતને પ્રોત્સાહન આપી શકે છે, ખાસ કરીને જ્યારે માતા પિતા વિચાર્યા વિના રીલ્સ જોવામાં વ્યસ્ત રહે છે. પારિવારિક વેકેશન દરમિયાન તમારા બાળકો સાથે સમય વિતાવવા વિશે વિચારો, જેમ તમે ઇન્ટરનેટ પહેલાંના દિવસોમાં કર્યું હતું." કેટલાક લોકોએ માતાના મૃત્યુનો દાવો પણ કર્યો છે. એક યુઝરે લખ્યું છે, "દુઃખની વાત એ છે કે માતાનું સમયસર સારવાર ન મળવાના કારણે મોત થયું." તે જ સમયે કેટલાક લોકોએ પ્રશ્ન કર્યો કે શું મહિલા જીવિત છે?
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.